પોઈન્ટ આપવાનો છે અહીંયા આ જગ્યા ઉપર. નામ બોલો.
બકુલ અમૃતલાલ માલદે, ગામ ચેલા. અહીંયા વિરલભાઈ પાણી જોવા માટે આવ્યા છે અમારી વાડીએ. જામનગરની બાજુમાં ચેલા ગામ અમારી વાડી છે. વિરલભાઈ અહીંયા પાણીની ખૂબ શક્યતા કીધી છે અને દેવગુરુની કૃપાથી પાણીની શક્યતા અહીંયા ખૂબ દેખાય છે.
હા, કાંઈ વાંધો નહીં, હવે હવે મૂક દે.
હું બૂટ કાઢી નાખું ને?
બધું લેવલ કરી નાખવા દો તમે, પાંચ મિનિટ જાળવો ખાલી.
એ નહીં, આપણે એમનો વિડીયો ઉતારો, ઓલો વિડીયો ઉતારે. અહીં આવો. ગામ બોલો.
બકુલ અમૃતલાલ માલદે, જામનગરની બાજુમાં ગામ ચેલા. અમે વિરલભાઈની આજે અહીંયા અમને મિશન આપ્યું છે, અહીંયા અમારે ધાર કરાવવાનો છે અને
અને સાતસો ફૂટે પાણી છે પેલું પાણી, અને નવસો ફૂટે ફૂલ પાણી છે.
દેવ
સાતસો અને સાતસો પેલા આવી જાય, સાતસો એસી એ સિત્તેર એસી એ ઓલા છસો સિત્તેર એસી આવી જાય પાણી, પેલું પાણી. બીજું પાણી છે નવસો ફૂટે પાણી છે.
દેવગુરુની કૃપાથી, મોમાઈમા અને કુળદેવીની કૃપાથી અહીંયા પાણીની શક્યતા ખૂબ દેખાય છે.
અને આ લાઈવ રિંગ મૂકવામાં આવે છે. આજે દાર જોયેલો છે. આજ તારીખ છે બાવીસ બે બે હજાર પચીસ, બરાબર.
પચીસ
આજે દાર જોયેલો છે અને આજની લાઈવ રે આ રિંગ મૂકવામાં આવે છે બાવીસ તારીખ બીજો મહિનો અને બે હજાર પચીસ, અને લાઈવ આ શનિવાર, અને લાઈવ આ રિંગ મૂકવામાં આવે છે.
શનિવાર.
અને આ ઘરધણી.
મારો તો ઉતારો મારો તો અહીંયા આવો, અહીંયા ઉભો રે. મારો વિડીયો લ્યો અને પછી વિરલભાઈને મોકલવાનો છે.
તમે હટી જાવ તો.
અમારો લીધો. હવે છેલ્લે હવે ઉછાળો. તું નીચે રાખજો જરાક. ચાલુ છે તમારું?
હા, ચાલુ જ છે.
હમણાં ઉપાડે.
હાલો, બોલો બોલો.
આજે વિરલભાઈ જોવા માટે આવ્યા હતા જામનગરની બાજુમાં ચેલા ગામ. અમે વિરલભાઈએ સવારે બતાવ્યું હતું કે અહીંયા પુષ્કળ પાણી છે. આજે અમારે અહીંયા પુષ્કળ પાણી થયું છે. વિરલભાઈનો ખૂબ ખૂબ આભાર. ગામ ચેલા, બકુલ અમૃતલાલ માલદે. અહીંયા અમારી વાડીએ આજે પુષ્કળ પાણી થયું છે.
દોઢસો ફૂટ લાઈન કાઢી લીધી, લાઈન કાઢી લીધી તોય આવડું પાણી આવે.
દોઢ દોઢસો ફૂટ લાઈન દોઢસો ફૂટ લાઈન કાઢી લીધી છે તો એ આટલું પાણી આવ્યું છે. આજે સવારે જ વિરલભાઈ પાણી આજે જોઈને ગયા હતા. આજે ફૂલ પાણી ઉછાળા મારે છે, એટલું પાણી આવ્યું છે. ધન્યવાદ.
અહીંયા આવતો, આમ પકડી પકડી રાખતો, પકડી. આમ આમ આમ, આ એમ જ
રાયડા માથે ટપી જઈએ.
ચાલુ રાખ.
ચાલ લે વિડીયો. કેટલો જરાક પાણી પેડાયું ગયું કા? સાયલો આખો જ બાજુ આવતો હતો ને.
કેટલો દાર કેટલો થયો? છસો પાંચ. હવે તો કેટલો થોડોક થાય ને મારે હાલશે જ નહીં.